એ એ રમતા કાકા વાડી આઈ વાડી.
શું કરીએ તે
રમતા પાણી વાળી આવી.
એ કીરા ના આમાં બધું એ આપણે
એવું હે? જવું હે હવે?
છે નહીં.
નહીં બોલે, ખાલી આપણે જોઈએ ખાલી દેલે જઈને જોઈ લઈએ.
રમતા પાતો નહીં.
જોઈ લે ખાલી, હમ જોઈ લે, ઉભો રે.
રમતા પાત નહીં.
નહીં લાગતા લે અમે.
નહીં નહીં.
બરાબર.
શું બીવડાઈ મેહુલ તું તો.
હાજી હાજી, રમતા ભાઈ વાડી આવી ગઈ છે. અલે અલે.
શું રમવું આપણે? આપણી પાપી રમું ખાનતો ગોદ રમું કદવા ગોદ?
અ પેપરી પેપરી પેલા રમી હાલો.
સારું હાલો, દા કાલ દે તું.
હા.
લે બરાબર બરાબર.
દાખલ લે.
ના રૂડી લો.
આજુ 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 નાનું મેલ નાનું.
રે હું નાખી દઉં.
નાખી દે.
એ આવો.
લા મંગા દા કાલ દે અડે.
હા, રશિયા માથે કે ના.
તારા માટે હે રવ દે.
લે કારિયા, આના પૂછી જો હર્ષિયાન.
અલા મંગા તું બહુ પાવર ના કહીશ, તારા માટે હલા.
લા કારિયા, તું જતો રહી.
ના તારા માટે તું નીચે ઉતર હેડ લા. દા તારા માટે હે બરાબર.
ઉતારો લે.
લા હરીશ કોના માટે હે?
ના ના.
તમારી બીની માથે કારિયા.
તારા માટે દા હતું બરાબર. દા કાલવાનો કે નહીં તારા આલવાનો?
નહીં હાલવાનો કારિયા, નહીં હાલવાનો.
દા કાલવો જ પડશે બરોબર ને, પચાસ ટેકા થાય.
પચા બચા નહીં દે આડું.
દે લે.
એક બે.
કાર્યા તું તો જોજો, બે હાલ રમતા ભાન કેવો જોજો.
લે ઓલો તો રમતા ભાંગ કહેવાય જો. હવે આપણે શું કરશું?
એટલે પાલા જો એ રમતા બા ચા કે આપણે અહીંયા હાજર હે, ચા બીકા પણ લાગે હે.
હલો હલો, આપણે રમણ કર.
આપણે રમવાનું ચાલુ કરીએ યાર.
કોને પૂછીને આવ્યો વાડી?
રમતા ભાઈ, હું તો એમને માર્યો તો.
મારી વાડીમાં આવ્યો, મારી વાડી.
એટલે રમતા ભાઈ, ઓલા બે રમે રહ્યા,
ચિયા હા બે કુના હરે ચિયા ના હે એમ કે ખાલી.
એક મેહુલ્યો ને એક હરેશિયો.
તું તું રમવા જતો? તું શું લેવા જતો અંદર?
હું નતો જ્યો.
તું શું લેવા જતો? હા, તું શું લેવા જતો?
એટલે હું નતો જ્યો રમતા ભા.
તું શું લેવા જતો?
હમ.
ને હાથ ના આમ ઊભી થઈ રહ્યા વાની બેન પૂરીને મારું.
લે રમતા ભાઈ, મેહુલ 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 આમ આયા છો.
આ આ મેહુલ હાથ ભાગી ગયો.
ચાકણ ચિયા ના હે અને ચમ દોડીને આયા? રાત દેવરા રોજ ઉઠીને આવી જતા લાગે, રોજ ઉઠી. આ ચીટો ડારા બારા ભાગી નાખ્યા હે. એમના બાપ દાદાની વાડી સમજે હે મારા દેવરા.
લે બાડે, એ હરીશ, શું થયું લે? લે સાનો તો લે સાકન.
મારો હાથ ભાગી ગયો.
અરે અરે અરે,
એના મારીશ ને એક તો ભગાઈને આવ્યો હોય રમતાના ફેટ કાઢી નાખું આજ તો. એને જ ભાગ્યો ને, એને જ ભાગ્યો ને,
વાહ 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 વાહ,
એને લઈને આય તું. એની વાડી હતી ના ઘરની. છોકરા તો રમવા આવે જ ને, છોકરા છોકરાને એવી જ મારવાનો હોય લે હે.
આ ચેકડો ઉપાડો હે લા, પાઠું નહીં.
એટલે ઉપાડો હોય તો શું બોલે હે? એટલે પગતું નહીં આ તો મારા ઉષાનું હે. ભાગ દે. વાહ, લાય હવે, લાય તું આય, લાય હવે તું આય, લાય.
શ્યાય મારા બેટાએ કોથળીયું મિલી આ ન્યા છે. એમની વાડી હોય ને એવી ત્યાં બેહી જાય. આય આય આય
લે
આઈ જા જોરા.
એટલે આ છોકરાનો હાથ પાછી નાખો દીએ લે હે.
છોકરાનો હાથ ભાગી નાખ્યો તું.
એટલે એને દઈ તમ હજુ.
અલા વાડી કોની એ તો જો પેલી.
એટલે વાડી ભલે વાડી હોય તારા ઘરની
એટલે મારા કન્ની નહીં, વાડી મારી હે.
તારી છે.
મારા કન્ને ચાઈ વાડી લઈને આવે.
એટલે પણ છોકરા તો રમે લે આ વાડીમાં હોય તો.
એટલે તારા વાળા રમણ ના હોય શું હોતે?
એટલે મારો વાળા નહીં રમે એવું.
રમઝા ભા, બે દાન તો હમણાં પોઈ પર સારી આ રમતા ભાઈ.
એટલે બે દન પછાડે થયો, બે દન
એટલે બે દન નહીં ત્રણ વખત નાખું, તું બાખવા આવી જો.
શું હતું લે હે તારે?
તો તું પણ ઉપરાણા લઈને આવી વાડી વાડીમાં આવે એટલે મારું છોકરાને. હે
શું હતું આવો બોલ.
તું મારી વાડી માં મને મારી રે પણ મેલ દે તું તકને મારી
ના તને નહીં મારતો. એટલે દેખાતું નહીં, હું તને જ મારું લે. હે
લે લે, શાંતિ રાખ, લે શાંતિ રાખજો ને. પાઠાય સંભળે, એટલે પાઠાય સંભળે.
શું હોય પછી શું?
મારા ભૈયાને ફોન કરું, એકલા ત્રણ જણા થઈને એકલા મારો સારું લાગે લ્યા.
એટલે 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 હું એકલો હું એટલે
એટલે હમણાં તોલભેરા પાંચસો સીડા કાઢ્યા નાખીશ, હમણાં ચપી જશે.
એટલે ભાઈ રવા દે ને.
એટલે નડા પાકતા વાન નહીં કરું હું ને કે મિલ છે તું મને ખાલી.
આ પાજી તો તારા દા હતો.
એટલે આ મિલ ને તું ડોન હોય તો તારા કન્નો અને મેદીનો કોણ હોય ને તો તારા કન્નો ડૂસીને લગાવજે. જા મેદી હું પારા મિલ છે તું. તું છૂટી જો ને કાને હું પી હાલ દાંત પાડી દેવાનો હતો. ફોન કરવા દે ગફુરિયાને, ફોન કરવા દે. તું જેવી તેવી વાત હું લ્યા. ફોન ઉપાડ્યો નહીં?
લે લાજોક નહીં તારો ફોન.
લે ઉપાડતો નહીં ફોન, શાંતિ રાખ ને. હું પારા કાળ મુઢું.
લે ચાચુડા કહું જપી જાજે હું હોય.
હાલો, એટલે આ ગપ ગફુના ફોન આલે ડૂસી વળી તું હોય ફોન આ ગફુના. હાલો, એટલે વાડી આવી છે ભયા. એટલે વાડી આય તું પેલો હોય. એટલે તું પ્યામાને લઈને આવીને વાડી આય તું ખાલી. મોટા પાયે ઝઘડો થઈ ગયો, તું કાયદેસર તારા આબુ પડશે ને કાંઈ હું તલવારું લાકડી ઉઠશે પછી કહેતા નહીં. હરવા વાળો.
લે કરી દો ફોન.
એટલે ઓય
લે મારે કરવો હવે.
કાળ મોઢું.
હલો, લે પમતા કેટલા રહ્યો? એટલે હું નહીં પતું તો કરે હશે. અભી હાલત રમતા ની વાળી આવી તું. એટલે કનાને લેતા તું વહાં. એટલે હું આ રમતો હવે દાદાગીરી ઉપર આવી ગયો એટલે શું આપણે છોકરા રમવા ના એકઈ ની વાડી એમ કહું. એટલે હાથ ભાજી નાખ્યો એનો તો જો. અભી હાલત જાય તું. એ હારું મન
હા, એટલે એને ફોન સાની માની.
મૂકવાની જતા હોત તો. અરે આય આય આય. અરે હેડ જલ્દી યાર જલ્દી.
ક્યાં જાવ લે?
લાકડા ભાગવા જઈએ અમે તો.
લાકડા ભાગવા જઈએ.
સારું જો. હા તો જાઓ, અમે લાકડા લેવાના છે
આ તો ભાગી જ નાખો રમતા.
લાકડા ભાગે એટલે તો
ના લ્યા, હવે એમની વાળી ભાગે ખરા, આપણે રમતા ભાગવું પણ લાકડા ભાગતા હોય, કારણ કે બે બે થઈ જાય ને તો આપણે
પણ હું એમ નહીં કહેતો, હમણાં ખાલી લાકડો ના મારે પેલા આપણા ભાઈ નાખશે દોડામ.
એટલે ધીંગાણું જામશે ને યુદ્ધે જામશે. હવે મારા ભાઈને ફોન કરે ને એટલે તમને મારી પાડી નાખવામાં આવશે.
એવું એટલે પાડી છે ને નાખો. હે પાડી છે ને નાખો તમે.
માર ભયાને માર, મારો માર
આ કાકા.
મારા ભાઈ કેમ મારે તું હે?
મેલો લે, મેલો લે, મેલો.
હા ચડી ગયો.
લે ઊભો થો. ઊભો થા ભયા,
હા ચડ્યો રે એના ઘડીક.
ઊભો થા.
હા ચડી ગયો. એ ગેમ ઓવર ઘડીક. એટલે અરે ઓલા ઘડીક થાક લાગ્યો.
દે લે કહું છું લે, પણ લે થાકવાળી આમ ધ્યાનો ધ્યાનો આમ ધ્યાનો.
ઓ મારા ઓરસા. લે આખો તું ભાઈ, આખો રે.
ભયા સુણાય, એ ભયા સુણાય.
ઘડીક તન મારા, ઘડીક તાન મારી વાળી મને માર્યા. જો તાન
પાડ્યો.
લે
એ ભયા, એ ભયા કપૂરિયા, પાછા વાળા ના ગાંઠા લ્યા.
મારીશ કોઈ દી. લે છોડો.
મારા ભાઈ ઉપર ચડી ગયો. એ ભયા, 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 એ ભયા, ભયા, લે કન્યા પકડી લે.
લે અરે બાકી બાકીને મરી જા. મને લાઈન કોઈ હેમતાજીને બોલી આવવા દે ને. અરે ભલા બાગતા ઉડન તો ખાવાની થઈ હતી, આલડન તો છોડાવવા જ નહીં, જવા દે.
એટલે પાકડીનું માન રાખ્યું.
દબાઈ રાખ, દબાઈ.
એ ભયા, બે જણા.
દબાઈ ને.
એ ભયા, આ બે જણા.
અરે ભયા તો આપડે
એ ભયા,
લે મને ત્યાં ધક્કો દીધો હે.
લે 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 કમસા ભા. લે મારો ફોન પડી ગયો.
લ્યા ઘડીએ વળીએ મારે જ બોલાવો જવાનું, ઉલટાને ઝઘડા હું બોલાવો જતો તોય મને બે ચોડી હાલ તો પણ તોય જોવાની મજા એવો. બાકી વગન પિક્ચરની ટિકિટ મળી જઈ. એટલે આ ઓલા બાઘે નકરા તોફાન કરી રહ્યા હે અને એમાં ઓલા ડોહા ડોહા બાઘે નકરા.
ચિયા બાજી રહ્યા હે? પણ ચિયા ચિયા હે?
હા ઓલા એમની વાડી નહીં હોય હોય, હા હાચા વાળા જૂઠા વાળા.
રમતા નહીં હાચા વાળા જુઠ્ઠા વાળા? એટલે એમને તો એક તો આખો દાડો બાચવાનું જ મટ્યું નહીં, ગમે તાણા ગમે તાણા બાજ બાજ જ કરતા હોય.
અને ઓલા છોકરાનો તો હાથે ભાજી નાખ્યો હોય તાણે.
છોકરાનો હાથ ભાજી નાખ્યો.
એટલે તો હું આવ્યો ને વગન પિક્ચરની ટિકિટ જોવાની મને બહુ મજા આવી ગઈ.
વગન પિક્ચર એવું ના જોવાય. હેડ હેડ.
યાદ તમારી અમને રે આવજે, અંતર મારા ઝુલા રે,
એટલે આ પોચ ના હોય તો ના આવતા હોય તો
મને
અંતર મારા ઝુલા રે. વાંધો નહીં, આટલી એક તો જતો રે જતો રે.
આપણે બે કાફી ખાલી.
આપણે બે જ કાફી
હે
અને
જીવ હું.
એવું હતું.
અલે આ તો પેલા એટલે આ તો પેલા હુઈ જલો પારે ને તો મારે નહીં બુડા ચેવા માર્યા.
ઉભો થા ભયા.
હમણાં તો એમ હતું કે જતો રહ્યો.
એ ઉભો થયો ઉભો થયો, સાઈડમાં જતો રહો. તમને એમ લાગ્યું કે એ રમતા મર
ટપકી ગયો.
સાઈડમાં ને હું પારા તમને એમ લાગ્યા કે એ રમતા મરી ગયા હે.
પ્રભુના દોરે તૂટી જા, કહી દઉં પાહો હું તો.
મરી ગયા તા ને તાણ.
અરે નક્કી અરે ચાપીને ના ઉઠે જ ઉપર હીન ખબર હે
ઉપર હીને ચાપીને પાહો વર્યો લાગે, આનો જીવડો મને ખબર પડી ગઈ.
જેવું જેવું ચાપીને વા પાહો વર્યો છે.
આયુષ્ય આયુષ્ય લાંબુ. તમે સાઈડ પર લે.
તમે સાઈડમાં રહો, તમે સાઈડમાં રહો.
એક પોઈન્ટ,
એક પોઈન્ટ આવ્યો ને
એક પોઈન્ટ,
બે પોઈન્ટ બે
એક જ લે, એક જ આવે ને હમણાં લાભ થાય શું હોય.
બે,
બે બે ત્રણ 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 હા પચીસ તારીખ પાંત્રીસ પચાસ હો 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 બસ.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ. એ વચ્ચે નાડી સમેટ.
એ એ સાઈડમાં રે ભાઈ, એ તું સાઈડમાં રે.
આમ રે.
હા, એ બસો પોઈન્ટ જીતા, બસો પોઈન્ટ.
પાઘડી પહેલો તારી પાઘડીનું માન રાખું નકર ખબર હે.
ત્રણસો.
તો તે ધક્કો ચમ દીધું મને?
અલ્યા એ એ તું રહેવા દે ભાઈ, હજુ તને ચોડી નહીં મીએ. આ બધાને પૂછ્યું તો એક તોલ તોલ ચોડીશ ને તો આ પાંચે પાંચ આંકડા પડી રહે અને નખની નિશાન તો અલગથી રહે.
એટલે એટલી જગ્યા નહીં પાંચ આગળની ભાઈ, કામ કર ને જી કરતી હોય.
એટલે આ દાંત પાડ દઈશ અને તું તારા છોકરાને સમજાઈ દેજે.
એટલે પણ તું આ તારા ચમચન હમા રાખ ને એમ કહું હું.
સાઈડમાં તારો સાઈડમાં હાથ પછી મારી વાડીમાં તો ચારે ચારની લાસુ વાળી વેખીશ લાસુ.
એ સાહેબ ભાતા ભાઈ
હા, અહીંયા જ ઉભા હી.
વાડે મેં આવશું ને ઘરે આવશું ને બધે આવશું.
એટલે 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 શું આ તારી વાડીમાં તે નામ લખેલું પેલે?
આવશું.
હમ
તારું કાગરિયામ નામ હશે, બાકી વાડીમાં નામ નહીં હોય.
બધા રમતા ભા બધા
તો તારી વાડીમાં જઈને અહીંયા રમો ને જવના આયસુ લે રમો તો ભાઈ અહીંયા રમો ને.
એટલે મારી વાડી હુકી પંઠ પડી હે. रमता ये ढाई किलो का हाथ है, जब भी किसी पे पड़ता है ना तो ये मांगता नहीं है, सीधा उठ जाता है।
પ- ચાર કિલો નો હોય.
ये सुनील शेट्टी का हाथ है, उलट नाखेगा एक ही टेके तो।
રમતા શેટી
ભમ ભેમા શેટી ભેમા શેટી.
તેમાં તને તો મેરેજ કરી દે તો થઈ જાય તેમાં.
ગફુરી ગફુરી હિરોઈન કનુડી કનુડી કનુડી.
એ
એ સાઈડમાં રહ્યો.
અને ગફુર તું રે જતું.
સાઈડમાં રહી જો લે.
કોણ હલે આજે
એ જી હોય જાદન મુની હોય.
આ હે ચિયા લ્યા.
જે હોય તારે બાંધવાનું આપણે.
એ આમ આગેવાન આયા દે વાળી કો.
આ તો આગેવાનને ચોડી દીધી. એ આગેવાનને ચોડી હે.
એવું હે?
હો શાંત રે રે આગેવાનને ચોડી હે. રે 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 આગેવાન જય માતાજી.
એ મિલ દે કન્યા, મિલ દે.
આવો.
હે મજા આવે નહીં જોવાની મારે.
જય માતાજી. સુનિલ જય માતાજી.
જય માતાજી આગેવાન, જય માતાજી.
તમે
મારા જેવડું જ મારા ઘરે પડી.
આવો મેહુલ આવો.
આવો.
આ એમ ભેમા
તમે બે મિનિટ સાઈડમાં જતા રહેજો.
તો અમને તો આગેવાનને ચોડી દીધી.
એટલે મને
એ એ એ લે શાંતિ રાખો ને બા, ઘડીક હું ખાલી ખાલી આવી લે લે.
તમે શાંતિ રાખો. છોકરાને માર્યો મારા આ આ કમસાના છોકરાને માર્યો હિને.
આ મેહુલિયા.
અમે બે ભાઈબંધો સિંહ અને ત્રીજો એ લે.
હા લેબુ. એ ડાયલોગ બાજી શાંતિ રાખે. શું હતી વાત નહીં?
એ એ
એ
મને તો બોલી કરો.
અલ્યા રમતાજી તમે રહી ગયા તા? એ
એ વાળી કની, વાળી કની હારી.
બી છોકરો તો સાહેબ
એટલે આ બધા મારું માન રાખે ને તું કે એટલે કે વાળીકાની વાળીકાની એટલે લે શાંતિ રાખો.
એટલે એમ તો તમે રજા આલો ને, તમે રજા આલો ને, રજા આલો ને, રજા આલો ને, રજા આલો, રજા આલો ને, ખાલી રજા આલો ને.
એ લે કહું શાંતિ રાખો લે.
એમતાજી વી વર્ષની પડે ને તો ભોગવવા તૈયારી, પણ આમને તો જીવતા જવા દેવા નહીં.
ઓય
એ શાંતિ રાખે, અભી હાલત જાવું હેડ હેડ જાવું હેડ.
તું પેમાં જતો રે કહું કરે
જો તમા તમા શાંતિ રાખો. ઓય તમા વાળી કની ઉભા રહ્યા?
આ બધા મારું માન રાખે ને તું કે જેમ વાળીમ કની આવે એટલે પાંચ ગામ નો આગેવાનું.
એટલે અમને તો હેના
એ એ એ લે શાંતિ રાખો ને કહું લે, ઘડીક શાંતિ નહીં રાખી એકતા.
લે ઓય
એ અમારે ઘરે પકડાય ને હાથ દે દે, હાથ દે દે દે
એ લે શાંતિ રાખો ને એમ કહું, ઘડીક શાંતિ રાખો આમ આખરે.
એટલે રે કન્યા રમતાજી. અરે ભાઈ હેમતાજી,
લે શાંતિ રાખો, શાંતિ રાખો, અલ્યા શાંતિ રાખો, એ
શું હોય રે રમતા નામ શું લેવા લીધું તે?
હે એટલે રમતો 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 જા.
શાંતિ રાખો, અલ્યા શાંતિ રાખો ને ઘડીક વાત શું હતી એમ કેવાળો.
એ એને પૂછ ને, અલ્યા એને પૂછો ને. સોરી રમતા. અલ્યા ભાઈ હેમતાજી,
મારું નામ લઈશ તું પાહો.
અલ્યા રમતો રમતો રમતો.
એટલે શાંતિ રાખો કે શાંતિ રાખો.
આગેવાન સાહેબ.
પેલા સાઈડમાં થઈ જાઓ, આમ સાઈડમાં થઈ જાઓ.
હા લ્યો.
આમ તમે ત્રણ સાઈડમાં થઈ જાઓ અને તમે આમ સાઈડમાં થઈ જાઓ.
અરે હટજો આપણે એને હટજો આમ. થઈ ગયા.
શું હતું કે હળો હવે મારીને વાત કરો.
આ છોકરાનો હાથ ભાજી નાખો રમતા જ.
હે રમતાજી છોકરાના હાથ પગાય
હું આ એસી વર્ષ થયા મારે.
પંચ્યાસી તો મારા છે,
એ ભલે અહીંયા સીધે શું છોકરાના હાથ ભાગ્યા એના દોઢ લાખ રૂપિયા ખર્ચો થયો, ટાંકા અલા બરોબર પૈસા દેજે બધાને, મજા નહીં
એ
બધું આવશે, રૂપિયો
આવે.
હોપારા શાંતિ રાખ ને.
નહીં મળે રૂપિયો. એ એ એ લે શાંતિ રાખો ને પા.
ઓય
એસી થયા, શાંતિ રાખો તમે યાર.
લે આગેવાનું માન નહીં રાખવાનું લે.
આગેવાન સાહેબ હમણાં ગામમાં રહેવા નહીં દે.
અરે પણ આગેવાન તમારી તમારી સામે મને હોપારો કે હે આના તો પેલા શેડા કાઢી નાખે હમણાં.
આગેવાન સાહેબ ગામમાં રહેવા નહીં દે. રો રો ઓય ઓય વાંક હોય તો હાથે ભાગી નાખે કે નહીં?
શાંતિ રાખો ભાઈ,
ભાગી નાખાય
છોકરાનો હાથ ના પગાય.
એમ નહીં. મારી વાત સાંભળો પેલા આગેવાન સાહેબ. આગેવાન સાહેબ તો એટલે હું થોડુંક માન રાખું ના કે હું કોઈનું માન રાખતો નહીં. હા કહી દઉં.
હા પણ મારી વાત આપરો કે છોકરાનો હાથ પગાય.
આ ગફુરજીનો છોકરો હું ખાતો તો રોટલો લઈ જતો, મેનો હાથ નતો ભાજ્યો.
છોકરા વગર
અમે એવા નહીં, તમે હાથ ભાગી નાખું છોકરાનો ચાલતું હશે.
આ વાડી હુની પડી હોય, વાડી તમને ખબર હે કે વાડી કોની હોય.
હા એ તો તમારી.
એટલે પણ તારી વાડી ક્યાં હોનાની હતી એમ કહો.
લે પણ વાત તો કેવું દે, હું પર શાંતિ રાખ ને.
લે શાંતિ રાખ, ઉપાડો ઉપાડો ના કરીશ.
આના કેના હોય એમતાજી, આના કહો ઉપાડો ઉપાડો ના કે નકા તોલ પેલા હાથમાં નહીં, હું તો કોઈ મળ શેંડા કાઢી નાખી.
લે હું હમણાં સાઈડમાં જતો રહીશ ને હમણાં પાથરા પડી જાય, એના કરતા ઘડીક શાંતિ રાખો ને.
એટલે એની વાડી ચા હોનાની હતી હે?
સાચું કહું લે, સાઈડમાં થઈ જાઓ ને તો હમણાં એક એક ની લાશ ઉપડી જાય અને આમાં આમી બાજીને મરી જાઓ.
મારી વાત
સાચું કહું લે.
લે, મારી વાત તો સાંભળો યાર તમે. વાડી કોની હારી?
વાળી તમારી.
તો વાડી
તમારી એમ કહું
વાડી મારી છે તો મારી વાડીમાં કોઈ વગર પૂછે આવે?
ના.
ના, પૂછ્યા વગર તો ના આવે.
આ ચાળવા હે તાકડ મેં ખજાનો દાટીલો હોય, આવે કોઈ એમ નહીં
એમ તો કોઈ ના આવે, છોકરા તો પણ રમવા આવે કે નહીં એમ કહું.
એટલે પણ તારો ખજાનો ચા અમારે લઈ જાવ તો એમ કહો.
ખજાનો લઈ ના જાય છોકરા. પણ આ ડેલો ખુલ્લો મેકી ના રહ્યા તો કોઈ માણસ આવી ગયું હોય તો.
લે પણ છોકરા રમવા આવે હે કે નહીં કે તારા કે ચાર ને બાર બધું પાજી નાખતા એમ કહું.
અરે પણ કઈ ચારના ભાગી નાખે રમે તો વાત સાચી, પણ મારી હે એટલે હે ને ગામમાં કોઈ વાળી મારી નાખે. અને વાત તો તમારી હો દરજે સાચી વાત હે, પણ આવી રીતના છોકરાને મને જોઈને દોડાય નહીં, દોડી હાથ ભગાયો કઈ મેં નહીં હાથાની મચડી નાખ્યો એને.
ના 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 ના, જુઠ્ઠો જુઠ્ઠો.
આ આર્યો જો, આર્યો સાક્ષી બોલાવો.
ભાગી નાખ્યો હોય હમણાં આમ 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 કર્યું તું.
અને આર્યો કહેતો કે ચાર પેન નાખ્યો ત્રણ ચાર વાર તો.
સાઈડમાં શું હતું છોકરા, સાચું બોલ.
અમે રમતા હતા, ચાલો પીને અમે દોડ્યા પોઈન્ટ ત્યાં રમતા જઈએ આયા રમતા પા તો ડાયરેક્ટ આમ હાથમાં આમ આમ આખો આમ મચકોન નાખ્યો, આખો એમ મચકોન નાખ્યો રમતા ભાઈ.
એટલે પણ તું એ ભાગી ચાલો નોખો કરી.
અને
તમને પણ આવવાની જ તમને મળે હે, આવવાની જ વાડી મળે, બીજી વાડી જ નહીં મળતી તમને.
અને ઓલું કે ચાર પેન નાખ્યો તો કે
આવવાની વાડીમાં તો પગે ના મેલાય.
અને ચાલો પીને બે દંડ તો પોઈ નાખ્યો રમતા ભાઈ.
જો છોકરો કે જો આંભળો.
જો હા પર શાંતિ રાખો, ઘડીક શાંતિ રાખો, સાચું બોલી જા છોકરા. તમતા તને પછી છે ને હું પાંચ ચોકલેટો લઈ આલીશ દસ દસ વાળી.
એમ તો જે બીવરાવશો નહીં છોકરા, બીવરાવશો નહીં.
બીવરાવતો નહીં, સાચું બોલી જા.
જો અમે હે ને રમતા હતા અને અમને પાણી અમને મારવા આવે ને એટલે અમે દોડ્યા ને ત્યાં મારો હાથ ભાગી
આવ્યું કે નહીં દોડ્યા એટલે
હા, હું સાચું બોલ હું સાચું બોલા નહીં બોલી શકતો
એટલે મારો હાથ ભાગી ગયો.
બસ.
છોકરાને ફોહલાવા લાગે, છોકરાને ફોહલાવા લાગે.
એ એ આગેવાન કોઈના છોકરા ના ફોહલાવે, અને હાચો હોય ને એ તો હો દરજે તરત લખેલું આવી જાય.
વાત સાચી છે.
છોકરા કદી જુઠ્ઠું ના બોલે.
રમતા બા પણ ચોકલેટ ની લાલચમાં આવી ગયા હે રહ્યા.
હા હારું હેડો, એટલે પતી ગયો, હેડો દવા દેડો.
પતિ ના થાય આનો વેર તો હું વારીસ કોક દાડો હોય.
હારડોમાં ઘરે જઈએ.
એટલે સમજાવવાના લે એમ તો
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, એ શાંતિ રાખો.
એ ભમતા ભાઈ, આપણે હવે આવી બબલ જોવાની બરોબર. આપણે હવે આના કરતા મોટી વાડી લેવાની છે.
સમજી લીધું.
હારડો કમસા ભાઈ ઘરે, પમતા ભાઈ ઘરે આપણે.
સારું લઈ લે, ત્યાં પેલા વાળી બી નીકળે.
હા હા, પણ તારે નહીં હોનાની વાટકી કઈ વાત કરી.
નહીં, તારી વાડી નહીં લેવી અમારે.
વાત થઈ ગઈ, હજુ સમાધાન કરવાનું. હું કઈ ખાલી ખાલી આવ્યો કણ એલ્યા, ખાલી ખાલી આવ્યો હું.
નહીં કરવાનું સમાધાન બમાધાન
ના
સમાધાન સમાધાન ના
ના થાય આમાં.
ખાલ ખાલી નહીં આયા તમે, ખાલ ખાલી આયા.
થાય અમારે.
હું શું કહું? હા હે નેહરો, નકર ધક્કા મારીને હું કાઢીશ. સમાધાન તો અત્યારે આજે નહીં થાય, કાલે નહીં થાય. અરે હું આવું પિંગાળું કરીશ કરીશ ને કરીશ. ચલો ધક્કા મારીને કાઢો.
સમજાવો ને એમતાજી, સમજાવો ને.
એ ધક્કા મારીને કાઢું ની પેલા નીકળી જા, નીકળ હેડ, નીકળ આમ, નીકળો, નીકળ આમ.
વો નહીં વાળી લઈ લેવી મારે. અલ્યા કહું છોકરા બાબતે ઝગડો થાય મોટો.
અલા નેકળ ના આમ, ધક્કા મારીને કાઢીશ ના કરતા નેહરી જા.
નામ સાનું માનો. શાંતિ રાખજો, શાંતિ રાખ.
અરે ને હાને આમ ઉપર ના
ઉપર ના ઉપર ના.
ઉપર ને હમણાં દાંત પાડી દતાણ બે બે.
રાતે જેસીબી લાવીને બધું ખોદાઈ નાખ.
પાહુ આવી તે
લા નેહરો આમ. આજ તઈ મારી વારીમાં આવો ને તો હેમતાજી,
હા કણ
હેમતાજી માર ભાઈ ગફુર ને પ્યામાની સોગન એ કાંટાને ઉલાડી નાખો, ઉલાડી.
કાપી નાખવાનો, કાપી.
પછી ખબર ને વીસ વર્ષની પડશે. એક તો બે રે આ નકરા પંદર વર્ષ વીસ વર્ષ ચાકા તમે ભોગવશો એમ કહું.
પાંચ વર્ષની હું ભોગે છે એમના હાથની.
દસ વર્ષની.
મારા ભાઈ હે. અને તમે હવે હું શું કહું આગેવાન સાહેબો, ઘરે જવાનું હોય કે મારે વહાં બેઠકમાં આવવાનું હતું?
હમ મારા રાવણ આમ જવાનું
તો નેહરવાળો
એટલે નેકરો એટલે
જાઓ જાઓ જાઓ.
હાર જાઓ વાળો એમ કહું, વાળો જાઓ જાઓ જાઓ.
હા એમ. અને તારે આવવાનું હોય
ના, હું મારા ભાઈની હારે રહીશ.
એને જઈ લઈને જવાનો.
સારું તો હવે પછી ઝઘડતા બગડતા નહીં હો.
સિંહ તો સિંહ કેવા.
એ હારું.